નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari મહાનગરપાલિકા દ્વારા આજરોજ એક નવી પહેલ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે મેઘોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. લુન્સીકુઈ ગ્રાઉન્ડની બહાર જે રસ્તો છે ત્યાં મેઘોત્સવમાં અનેક ગેમો રમાડવામાં આવી હતી. જે વિસરાતી ગેમો છે તેને યાદ કરી અને તે ગેમો ફરીથી આજે રમાડવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકોએ ભાગ લીધો હતો અને અનેક વિસરાયેલી ગેમો રમાડવામાં આવી હતી અને જેનો મજા પણ લોકોએ માણી હતી. અને સાથે સાથે મેઘોત્સવમાં મેઘો પણ મહેર કરી ગયો હતો અને મેઘો એટલો વરસ્યો હતો કે તમામ લોકોને મજા પડી ગઈ હતી. આજે જે મેઘોત્સવ ઉજવવામાં આવ્યો હતો તેમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જે વિવિધ ગેમો જેમ કે બોલથી ગ્લાસ પાડવા, દોરડા કૂદવા, ફુગ્ગાઓ ફોડવા, સ્લો સાયકલ, ભમરડો, યોગા, આંધળો પાટો તેમજ લાફિંગ, ઝુંબા, ડાન્સ, ગરબા, લીંબુ ચમચી જેવી આઉટડોર જે જૂની વિસરાતી ગેમો છે તે ગેમો રમાડવામાં આવી. બાળકો મોબાઈલમાંથી નીકળીને બહાર આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વિવિધ સંસ્થાઓ પણ સાથ આપ્યો હતો, જેમાં અખિલ હિન્દ મહિલા પરિષદ, Robin Hood Army, JCI, Navsari Rotary Club જેવી અનેક સંસ્થાઓએ પણ આમાં ભાગ લીધો હતો. તેઓ લોકોએ પણ ખાસ સહયોગ આપ્યો હતો. હ્યુમેનિટી ગ્રુપ પણ હતી. ત્યારે આ અંગે અર્પિતા જોશી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નગર પ્રાથમિક શાળા નંબર 9ની શિક્ષિકા છું અને આજે અહીંયા બાળકોને લઈને આવી છું. પરિવાર સાથે અને શાળાના બાળકો સાથે અહીંયા રમવાની ખૂબ જ મજા આવે છે. મેઘોત્સવ જે મહાનગરપાલિકા દ્વારા જેનું આયોજન થયું છે, તો સાથે વરસાદ પણ એટલો સરસ છે કે રમવાની ખૂબ જ મજા આવે છે. વરસાદની અમે મજા માણી રહ્યા છીએ અને અહીંયા જે દેશી રમતો છે કે જે વિસરાઈ રહી છે, આજે બાળકો કોમ્પ્યુટર અને મોબાઈલની ગેમથી જ રમ્યા કરે છે. આ બધી રમતો બાળકોને ખબર જ નથી પડતી, તો તે રમતો ફરી બાળકો રમી રહ્યા છે અને બાળપણ ફરીથી પાછું આવી ગયું હોય એવું લાગે છે.
તો પટેલ ઉત્કર્ષ આ અંગે શું કહે છે, આવો સાંભળીએ.
હ્યુમાનિટી ગ્રુપ ટ્રસ્ટ નવસારી. આજે નવસારી મહાનગરપાલિકા દ્વારા બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું મેગા ઉત્સવ, અને બાળકોએ વરસાદમાં પણ રમત રમવા માટે આવ્યા છે. અને અમારા ટ્રસ્ટ તરફથી દોરડાકૂદ અને ફુગ્ગા ફોડની રમત રાખવામાં આવી હતી. અને આવું આયોજન દર વર્ષે મહાનગરપાલિકા તરફથી થવું જ જોઈએ, જેથી કરીને આજના જે યુવા પેઢી છે જે મોબાઈલ વાપરે છે અને આ બધી રમત ભૂલી ગયા છે, તો આજે બાળકો રમવા આવ્યા છે તો અમને પણ ઘણો ઉત્સાહ થતો છે એ લોકો સાથે રમીને. જય શ્રી રામ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર જેયુ વસાવા પણ ત્યાં આવ્યા હતા, તો તેઓ પણ શું કહે છે, આવો સાંભળીએ.
આજરોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા મેઘોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. આજના કાર્યક્રમનો જે મુખ્ય હેતુ છે એ બાળકોની અંદર આઉટડોર એક્ટિવિટીઝ અને ખાસ કરીને જે આઉટડોર ગેમ્સ છે અને આપણી જે પરંપરાગત રમતો છે એમાં એ લોકોને જાગૃતિ આવે. અને આજના જે કાર્યક્રમની અંદર જે વિવિધ જે એનજીઓ છે, એનજીઓના જે સભ્યો છે, એમણે પણ ખૂબ જ હર્ષભેર ભાગ લીધો છે અને સાથે સાથે નાગરિકો અને બાળકોએ ખૂબ જ મોટી સંખ્યામાં આજના કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કર્યું છે અને ખૂબ જ આનંદભેર નાગરિકોએ પોતાની ભાગીદારી નોંધાવી છે.
તો સિનિયર સિટીઝન ટ્રસ્ટના સભ્ય એવા અશોકભાઈ નાયક શું કહે છે, આવો સાંભળો.
હું અશોકભાઈ નાયક, સિનિયર સિટીઝન ટ્રસ્ટ નવસારીનો સભ્ય છું અને અમે ત્યાં સિનિયર સિટીઝન હોલમાં છેલ્લા 2003થી અમે લાફિંગ ક્લબ ચલાવીએ છીએ. આજે મહાનગરપાલિકાનો જો મેગા મહોત્સવ હતો, એમાં અહીં હાજર રહીને અમારા હાસ્યની છોડો અમે ઉડાવી છે અને અમે આટલા ભર વરસાદમાં અમારા લગભગ 22થી 25 સભ્યો અહીંયા હાજર રહ્યા, એમનો આનંદ છે અને અમે જુવાનિયાને પણ શરમાવે એવી આ ઉંમરે પણ અમે હાસ્યની જોડો ઉછાળીએ છીએ. Thank you.
Navsari મહાનગરપાલિકા દ્વારા મેઘોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને આ મેઘોત્સવ આજે ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો હતો. નાના બાળકથી લઈને મોટા વૃદ્ધો સુધી તમામ લોકો આ મેઘોત્સવમાં મજા માણી હતી. વિવિધ વિસરાતી ગેમો રમી હતી અને મોબાઈલ છોડીને મેઘ મહેરની વચ્ચે લોકોએ ગેમની મજા માણી હતી. તો આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.